વૃષભ રાશિ, નવેમ્બર 2025નો મહાપલટો અને જીવન પર તેની અસર. નવેમ્બર 2025 એવો સમય છે જ્યારે ત્રણ મહાન ગ્રહો, સૂર્ય, ગુરુ અને શનિ, એકસાથે તમારી વૃષભ રાશિના જીવનમાં મોટો ટ્વિસ્ટ લાવવા જઈ રહ્યા છે. આ કોઈ નાનો ગોચર નથી, પરંતુ તમારા ભાગ્ય, પરાક્રમ અને ધનના ત્રિકોણને એક નવો આકાર આપનારી ઘટના છે. 1. નીચભંગ રાજયોગ, સૂર્ય અને શુક્રનું પાવર પેક કોમ્બિનેશન. જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને આત્મા, માન સન્માન અને સરકારી કાર્યોનો કારક માનવામાં આવે છે. જ્યાં હતા અત્યાર સુધી સૂર્ય તમારા છઠ્ઠા ભાવ, રોગ, શત્રુ, દેવોમાં નીચ રાશિમાં હોવાથી તમને કારકિર્દીમાં અડચણો અને સરકારી કામોમાં વિલંબ અનુભવાતો હતો. જાણે કે તમે પૂર્ણ શક્તિથી કામ કરી રહ્યા હોવ, પણ પરિણામ સામે નહોતું આવતું. કેવી રીતે બદલાવ આવ્યો? 2 નવેમ્બરના રોજ તમારા રાશિ સ્વામી શુક્રાચાર્ય વૃષભના સ્વામી તુલા રાશિમાં પ્રવેશ કરીને સૂર્ય સાથે યુતિ કરશે. શુક્રનું આ સ્થાન બહુ બળવાન છે, મૂળ ત્રિકોણ. શુક્રની હાજરીથી સૂર્યનો નીચભંગ રાજયોગ થયો, જે એક શક્તિશાળી ફેરફાર છે. તમને શું મળશે? નોકરીમાં પ્રમોશનનું લાઇટહાઉસ. જો તમે નોકરીમાં છો, તો આ સમય પદોન્નતિ, પ્રમોશન અથવા તમને પરેશાન કરી રહેલા શત્રુઓ પર વિજય અપાવશે. તમારા કામને માન્યતા મળશે. અટકેલા પૈસાની વસૂલી. છઠ્ઠો ભાવ દેવું અને દેવાથી મુક્તિનો પણ છે. ધનના કારક શુક્રના કારણે તમારા અટકેલા પૈસા પાછા આવવાના કે દેવામાંથી મુક્તિ મેળવવાના રસ્તા ખુલશે. આ સમયને ધન ત્રિકોણની સફળતા કહી શકાય. સરકારી કામોમાં લીલી ઝંડી. સરકારી વિભાગોમાં જે કામો લાંબા સમયથી લટકતા હતા, તે હવે 24 નવેમ્બર સુધીમાં પૂર્ણ થવાની પ્રબળ સંભાવના છે. 2. દેવગુરુ બૃહસ્પતિ વક્રી ચાલથી ભાગ્યમાં ત્રિગુણું બળ. ગુરુને જ્ઞાન, ભાગ્ય, વિવાહ અને સંતાનનો કારક માનવામાં આવે છે. ગુરુની ગતિ હંમેશા મોટી અસર પેદા કરે છે. ગુરુની વિશેષતા. જ્યોતિષ કહે છે કે જ્યારે કોઈ શુભ ગ્રહ, જેમ કે ગુરુ, વક્રી થાય છે, ત્યારે તેની શુભતામાં 3 ગણો વધારો થાય છે. ગુરુ તમારા ત્રીજા ભાવ, પરાક્રમ, નાના ભાઈ બહેન, ટૂંકી મુસાફરીમાં વક્રી થઈ રહ્યા છે. તમને શું મળશે? મહેનતનો 3 ગણો સ્વાદ. તમે અત્યાર સુધી જે મહેનત કરી છે, ગુરુ વક્રી થઈને તેનું 3 ગણું સારું પરિણામ અપાવશે. પરાક્રમનું ઘર સક્રિય થશે. વિવાહ અને વેપારમાં પ્રગતિ. ગુરુની દૃષ્ટિ સાતમા ભાવ, લગ્ન અને ભાગીદારી પર પડશે. જે લોકો લગ્ન માટે યોગ્ય જીવનસાથીની શોધમાં છે, તેમની શોધ પૂર્ણ થશે. વૈવાહિક જીવનમાં સુખ અને શાંતિ વધશે. વેપાર કરતા જાતકો માટે ગુરુની આ દૃષ્ટિ સોનામાં સુગંધ જેવી છે. વેપારમાં વિસ્તરણ અને ભાગીદારીમાં લાભ થશે.
ભાગ્યનો મજબૂત સાથ. ગુરુની દૃષ્ટિ નવમા ભાવ, ભાગ્ય પર હોવાથી તમારું ભાગ્ય અત્યાર સુધીના વિલંબને દૂર કરીને ઝડપી પ્રગતિ તરફ આગળ વધશે. ધાર્મિક યાત્રાનો યોગ પણ બની શકે છે. નોંધ: ગુરુનો આ શક્તિશાળી પ્રભાવ 5 ડિસેમ્બર 2025 સુધી રહેશે. 3. શનિદેવનું માર્ગી થવું, વિલંબનો અંત અને લાભનો પ્રારંભ. શનિ વૃષભ રાશિ માટે યોગકારક ગ્રહ છે, કારણ કે તેમની પાસે ભાગ્ય અને કર્મ, દસમું ઘર, બંનેનું સ્વામિત્વ છે. જ્યાં હતા, શનિ વક્રી હતા. ક્રૂર ગ્રહ વક્રી થાય તો તેની ક્રૂરતા વધે છે. તેથી અત્યાર સુધી તમારા લાભના માર્ગમાં 3 ગણો વિલંબ અને અડચણો આવી રહી હતી. કેવી રીતે બદલાવ આવ્યો? શનિદેવ હવે માર્ગી થઈ રહ્યા છે. આનો અર્થ છે કે વિલંબ અને ક્રૂરતામાં જે 3 ગણો વધારો થયો હતો તે હવે દૂર થઈ જશે. શનિદેવ હવે સીધી ગતિમાં આવીને તમારા લાભના ભાવ, 11મું ઘર તરફ આગળ વધશે. તમને શું મળશે? લાભનો સીધો રસ્તો. હવે તમારા કાર્યોમાં થતો અનાવશ્યક વિલંબ દૂર થશે. જો કે શનિ સ્વભાવે વિલંબનો કારક છે, પરંતુ 3 ગણો વિલંબ હવે નહીં થાય. મહેનત કરીને તમે શનિની આ ગતિનો પૂરો લાભ લઈ શકશો અને લાભના માર્ગે આગળ વધી શકશો. આયુષ્ય અને સ્વાસ્થ્યમાં સુધારો. શનિની ત્રીજી દ્રષ્ટિ તમારા શરીર ભાવ, પ્રથમ ઘર પર રહેશે. આયુષ્ય વધારનાર શનિની માર્ગી દ્રષ્ટિ તમારા સ્વાસ્થ્યને મજબૂત બનાવશે. તણાવમાંથી મુક્તિ. શનિની 10મી દ્રષ્ટિ આઠમા ભાવ, અવરોધ, ડિપ્રેશન પર છે. માર્ગી શનિ હવે આઠમા ભાવના અવરોધો, ચિંતાઓ અને તણાવને દૂર કરશે અને તમને હળવાશનો અનુભવ કરાવશે. અંતિમ નિષ્કર્ષ: એક નવી શરૂઆતનો સમય. સૂર્ય, ગુરુ અને શનિનો આ સંયોગ દર્શાવે છે કે નવેમ્બર 2025નો મહિનો વૃષભ રાશિ માટે નિષ્ફળતાના અવરોધો દૂર કરવાનો અને પ્રગતિના માર્ગ પર આગળ વધવાનો સમય છે. હવે ગ્રહોની તરફથી કોઈ મોટી રોકથામ નથી. તો મિત્રો, આ હતું તમારું રાશિફળ. આશા છે કે તમને આ વિડીયોમાં આપેલી માહિતી પસંદ આવી હશે અને ઉપયોગી થશે. આવા જ સચોટ રાશિફળ, પંચાંગ, નક્ષત્રો અને ભવિષ્યના મહત્વના વિશ્લેષણ નિયમિતપણે જાણવા માટે આપણી ચેનલ Dharmlokને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન, ઘંટડી પણ દબાવો. ધર્મ અને જ્યોતિષના જ્ઞાન સાથે જોડાયેલા રહો. જય શ્રીરામ.